નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
સુરત શહેર અમરોલી પોલીસ સ્ટેશન દ્વારા એક સાથે ત્રણ મકાનના નકુચા તોડી સોના ચાંદીના દાગીના ચોરી કરી તરખાટ મચાવનાર ચોરને ઝડપી પાડતી Amroli police station surveillance team. Amroli police station વિસ્તારમાંથી રાત્રિના સમયે એક સાથે ત્રણ મકાનના નકુચા તોડી સોના ચાંદીના દાગીના તથા રોકડ રકમ ચોરી કરનાર આરોપીને કુલ રૂપિયા એક લાખ ઇઠ્ઠોતેર હજાર સાથે ઝડપી પાડી બે માસથી નાસ્તા ફરતા ગુનાના આરોપીને ઝડપી પાડતી અમરોલી પોલીસ સર્વેલન્સ ટીમ. સુરત શહેર પોલીસ કમિશનર અજય તોમર સાહેબ તેમજ સેક્ટર ઝોન બે તેમજ નાયબ પોલીસ કમિશનર ઝોન પાંચ તેમજ મદદનીશ પોલીસ કમિશનર એલ ડિવિઝનના સીધા માર્ગદર્શન મુજબ ઘરફોડ ચોરી તેમજ અન્ય ગુનાઓને ડિટેક્ટ કરવા માટે માર્ગદર્શન આપેલ, જે માર્ગદર્શન મુજબ Amroli police station P I P P Brahmbhatt દ્વારા સૂચના આપવામાં આવી હતી, જે સૂચનાના આધારે અમરોલી પોલીસ સ્ટેશન સ્ટાફના પીએસઆઈ એમ જી રાઠોડ દ્વારા સર્વેલન્સ સ્ટાફને જરૂરી માર્ગદર્શન તેમજ સૂચના આપવામાં આવી હતી કે આવા આરોપી પોલીસ સ્ટેશન વિસ્તારમાં ફરતા હોય જેને પકડી અંડરટેકના ગુનાને ડિટેક્ટ કરવા માટે સર્વેલન્સ પોલીસ સ્ટાફના માણસોને પોલીસ પેટ્રોલિંગ દરમિયાન બાતમી મળી હતી. અમરોલી પોલીસ સ્ટેશનના ચોરીના ગુનામાં નાસ્તા ફરતા આરોપીને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.